મોઢવાડા તથા કિન્દરખેડા વચ્ચેના ઘેડ તરીકે ઓળખાતા જળપ્લાવિત વિસ્તારમાં ઝેરી અસર હોય તે પ્રકારે બાર જેટલા કુંજ પક્ષીઓ તરફડતા હતા, જેમાંથી આઠ પક્ષીઓના મોત નિપજ્યા હતા. જ્યારે આ અંગેની જાણ આ વિસ્તારના જીવદયા પ્રેમી યુવાન રાજુભાઈને થતાં તેમણે તથા અન્ય યુવાનોએ Uday Karavadra Charitable and Animal Welfare ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર નેહલ કારાવદરાને જાણ કરી હતી અને વન વિભાગનું પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેથી વન વિભાગની ટીમ આજે તપાસ માટે ત્યાં જશે તેમ જાણવા મળ્યું છે. આ વિસ્તારના યુવાનોએ જણાવ્યું હતું કે અંદાજે પાંચ કિલોમીટરનો આ ઘેડ વિસ્તાર છે કે જ્યાં હજારોની સંખ્યામાં કુંજ અને કરકરા પક્ષીઓ ઉતરી આવ્યા છે અને શિકારી ટોળકીઓ પણ સક્રિય થઈ હોય તેવી પૂરેપૂરી શક્યતા જણાઈ રહી છે, કારણ કે મોડી રાત્રિના સમયે આ પક્ષીઓની મરણચીસો સંભળાતી હોય છે. તેથી વન વિભાગ દ્વારા આ બાબતમાં તટસ્થ તપાસ કરીને રાત્રિના સમયે વોચ ગોઠવવામાં આવે તે પણ જરૂરી બન્યું છે.